સુરતમાંથી ફરી એકવાર સામૂહિક આત્મહત્યાના બનાવથી ચકચાર મચી જવા પામી છે શહેરના અમરોલી વિસ્તારમાં આવેલા એન્ટેલિયા ફ્લેટમાં માતા પિતા અને ત્રીસ વર્ષીય પુત્રએ ઝેરી દવા ગટગટાવીને જીવનનો અંત આણ્યો છે આત્મહત્યાની જાણ થતાં સોસાયટીના રહીશોએ તમામને હોસ્પિટલ ખસેડ્યા હતા જ્યાં હાજર ડોક્ટરોની ટીમે તેમને મૃત જાહેર કર્યા હતા પ્રાથમિક તબક્કે મળતી માહિતી મુજબ આર્થિક સંક્રમણના લીધે ભરતભાઈ સંસાગિયા વનિતા સંસાગિયા અને પુત્ર હર્ષ સંસાગ્યાએ આ પગલું ભર્યું હતું ઘરમાંથી એક સુસાઇડ નોટ પણ મળી આવી છે જેમાં લેણદારો હેરાન કરતા હોવાથી કંટાળીને આત્મહત્યા કરી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે પુત્ર બેંક લોનનું કામ કરતો હોવાથી દેવું થતા આર્થિક સંક્રમણના કારણે પગલું ભર્યાનું હાલમાં પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે મૃતકોના ઘરમાંથી એક સુસાઇડ નોટ પણ મળી આવી છે જેમાં લેણદારો હેરાન કરતા હતા જેથી આપઘાત કર્યાનો ઉલ્લેખ છે આ મામલે અમરોલી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે મારું નામ દિલીપભાઈ છે આ મારા મામાની દીકરી હતી અને એ મારા બનેવી હીરાનું વ્યસ હતો એનો છોકરો બી હીરાનું જ કરતો પણ દિવાળી પછી આવી એને તકલીફ થોડી હીરામાં મંદીને કારણે એકદમ ધંધા સ્ટોપ થઈ ગયા અને મારા બનેવીને દવાખાનું આવ્યું એમાં લોનના હપ્તા ભરાણા નહીં કાંઈ પાંચ પાંચ ચાર પાંચ હપ્તા માથે ચડી ગયા હતા શું કામ કરતા હીરાનું જ કામ કરતા હતા બે ઉજાણા હા બંને ઉજવણ હવે હેરાન પરેશાનમાં તો બીજી તો કાંઈ મળતી પણ એને ફ્લેટ જે રાખેલો હતો ને એને બીજાને વેચી નાખ્યો હતો ને એવડા પહેલાં ભાઈ એને કંઈક પચાસ હજાર રૂપિયા કે લાખ રૂપિયો જે આપ્યો એ બહુ ખ્યાલ નથી પણ પૈસા આપ્યા હતા એટલે એ પાછા એ ઓલા ભાઈને લોન માથે બેઠી નહીં જેને આપેલા હતા એને એટલે એને માગણી કરતા હતા કે પૈસા મને તમે એટલે મને તો આવી આટલી બધી મને વાતની ખબર નહોતી મને ખાલી મને પૈસાનું કીધું તો નહીં છતાં મેં હમણાં બે તારીખે ભાણાનો ફોન આવ્યો ને કે મામા કે બે હજાર રૂપિયાનું મને કરી આપો ને આ તો મેં એને બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દીધા દવાખાના હિસાબે